નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે 6 તારીખ, ત્રીજો મહિનો 2025ને આજનો વાર છે ગુરુવારના રોજ. મિત્રો, આજની આવકની વાત કરીએ મિત્રો, આવક તો બિલકુલ બંધ છે મિત્રો. ને અત્યારે ભાગ 2 બનાવી રહ્યા છે મિત્રો. ને અત્યારે હરાજીનું કામકાજ અત્યારે નવા વેબ્રિજ ગ્રાઉન્ડમાં તમે જોઈ શકો છો. નવા વેબ્રિજ ગ્રાઉન્ડમાં હરાજીનું કામકાજ પહોંચ્યું છે મિત્રો. અત્યારે સવારના 10:30 વાગ્યાની આજુબાજુનો ટાઈમ થઈ રહ્યો છે મિત્રો. તો આજે કેવા બજાર ભાવ રહે છે 10:30 વાગ્યા પછી ને મિત્રો, તો ખેડૂત પાસે જશે ખેડૂતનો ઇન્ટરવ્યૂ લેશે, તો ઠેઠ લગીને આપણે બનીએ રહેજો, તો આપને પણ આઈડિયા આવે કેવા ઉતારા, કેવા ભાવ અને કેવી ક્વોલિટીના કેવા ભાવ આવી રહ્યા છે મિત્રો. ના માહિતી સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. 2151 રૂપિયાનો ભાવ થયો છે અને ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટી ધાણાની ક્વોલિટી છે, એકદમ કલરફુલ માલ છે. 2151 રૂપિયા ધાણાની બજાર છે આ અને સુપર કલરમાં ધાણા છે. ખેડૂત હાજર છે. કયું ગામ ખેડૂત અને કેટલી ગુણી લઈને આવ્યા હતા?
સોરખાઈ. 49.
49 ગુણી લઈને આવ્યા હતા. અને શું ભાવ આવ્યો?
2151.
અને વાઢ્યા પછી કેટલા દિવસ પાથરે હુકાવા દીધા હતા?
અમે હાડી બાંધી હતી ને 20 દિવસ રાખી હતી પાયે.
અને ઉતારો કેવો બેઠો છે અંદાજે?
વીઘે 10 ગુણી થયો.
વીઘે 10 ગુણી એટલે 20 મણનો ઉતારો થઈ ગયો.
ના, 20 તો નહીં પણ 15 17 ને આરે ગારે થાય.
15-17 મણની આરે ગાળે ઉતારો બહુ સારો બેઠો છે. અને આ બિયારણ કયું આવ્યું હતું?
નક્ષત્રનું, નક્ષત્ર ગોલ્ડ.
અને નક્ષત્ર ગોલ્ડ આ બિયારણ આવ્યું હતું. એકદમ એક્સ્ટ્રા ક્વોલિટી છે, વેરાયટી અલગ છે આખી. 1951 રૂપિયાનો ભાવ થયો છે. ધાણી છે અને કોક દાણો જ ખાલી આમાં ખાખી જોવા મળી રહ્યો છે, બાકી ક્વોલિટી સારી છે અને ખેડૂત હાજર છે. કયું ગામ ખેડૂત?
ઝીણાવારી.
ઝીણાવાડી ગામને. કેટલી ગુણી લઈને આવ્યા હતા?
હશે 90.
90. અને કી દલાલમાં માલ વેચ્યો?
ચંદ્રિકા.
અને વાઢ્યા પછી કેટલા દી હુકવા હતા?
15 દિવસ.
અને ઉતારો કેટલો બેઠો?
ત્યાં 90 બાસકા થયા હે, 15 વીઘાના હે, 15-17 વીઘાના.
એટલે 90 ગુણી જેવું થયું છે અને 15 વીઘાનો માલ છે, એટલે 2 મણ માથે માલ નીકળે એવો હાલ દેખાઈ રહ્યો છે. એટલો ઉતારો તમે સમજી શકો છો. 1926 રૂપિયાનો ભાવ છે. 1926 રૂપિયાના ભાવ છે. ક્વોલિટી સારી છે. 1926 રૂપિયાનો ભાવ છે મિત્રો.
આપણા છે અનિકોરા.
1926 રૂપિયામાં 1926 રૂપિયાનો ભાવ થયો છે. 1851 રૂપિયાના ભાવ થયા છે. 1851 રૂપિયાના ભાવ થયા છે. આમાં ખાખી દાણા જોવા મળી છે. ખેડૂત હાજર છે. કયું ગામ ખેડૂત?
ભોરિયા.
ધોરિયાને. શું ભાવ આવ્યો?
નગાભાઈ.
શું ભાવ શું આવ્યો?
1851.
1851. કેટલી ગુણી લઈને આવ્યા હતા?
43 ગુણે એ.
અને કી દલાલ કમિશનમાં નાખ્યો હતો માલ?
વીકે.
વીકેમાં માલ નાખ્યો હતો. અને વીઘે કેટલો ઉતારો બેઠો છે અંદાજિત?
એટલે એક આ 43 છે, એક 57 છે, 14 વીઘાના હતા.
43 ને 27, 14 વીઘામાં ગુણી ભરાણી. એક 43નો વકલ હતો અને એક 70 ગુણી થઈ.
70 ગુણી.
એક આ 43નો વકલ છે ને એક આ 14નો વકલ છે.
57નો વકલ.
આ એક 57નો વકલ છે.
1851 રૂપિયાનો ભાવ છે. 1851 રૂપિયાનો ભાવ છે. આમાં કોઈક ખાખી દાણો જોવા મળી રહ્યો છે અને કોઈક કાળા મોટાવાળો દાણો જોવા. ખેડૂત હાજર છે. કયું ગામ ખેડૂત મિત્રો? અને કેટલી ગુણી લઈને આવ્યા હતા?
બદલી ગયો.
અને શું ભાવ આવ્યો? અને કી દલાલમાં માલ વેચો?
વીકેમાં.
વીકે. સરસ.
1850, 1850.
1676 રૂપિયાનો ભાવ છે. મીડિયમ ક્વોલિટી છે મિત્રો. 1676 રૂપિયાનો ભાવ થયો છે. સેજામાં ઝાકળ નડ્યું એવું લાગી રહ્યું છે. મોઢા સેજ કાળા દેખાઈ રહ્યા છે મિત્રો. અને ખેડૂત મિત્રો હાજર છે. કયું ગામ છે મિત્રો?
રાજગઢ.
અને કેટલા વીઘાના ધાણા હતા?
10 વીઘાના.
અને કેટલી ગુણી થઈ?
80.
10 વીઘાના 80 ગુણી ધાણા થયા મિત્રો. અને શું ભાવ આવ્યો?
1676.
1676. કી કમિશન એજન્ટમાં માલ વેચો?
અમીરાજ.
અમીરાજમાં માલ વેચો છો. આ પ્રમાણનો માલ છે, મસ્ત માલ છે.